કારોબારીના ચેરમેન બન્યા છો, તો શું સંદેશો?
રાધનપુર નગરને અમારા ધારાસભ્ય સાહેબે ચૂંટણી પ્રચારમાં કીધું હતું કે રાધનપુરને રૂડું, રૂપાલું, રંગીલું બનાવવા માટેના તમામ પ્રયાસો સૌ કોર્પોરેટરો સાથે મળીને અને રાધનપુર ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ મળીને, એ પાણીનો પ્રશ્ન હોય, સફાઈનો પ્રશ્ન હોય, રોડ રસ્તાનો પ્રશ્ન હોય, રાધનપુરને તમામ ક્ષેત્રમાં આજે ટ્રિપલ એન્જિનની સરકારનું નિર્માણ થયું છે. દિલ્હીમાં નરેન્દ્રભાઈનું શાસન છે, ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈનું શાસન છે અને અહીંયા અમારા ધારાસભ્ય શ્રી લવિંગજીભાઈની આગેવાનીમાં નગરપાલિકા પણ ભાજપની છે, તો ટ્રિપલ એન્જિનની સરકાર એ ડબલ તાકાતથી કામ કરશે.
ઉપપ્રમુખ તરીકે તમારી વરણી, શું કહેવા માંગો?
પ્રથમ તો પાર્ટીના જે કાર્યકરો, લવિંગજીભાઈ, પછી ઉપરથી સંગઠન, સર્વનો હું આભારી છું. મને ઉપપ્રમુખ તરીકે જે નિયુક્ત કર્યું છે અને મને જે 25 સભ્યોનો ટેકો મળ્યો છે, એ દરેક સભ્યોનો હું ખૂબ ખૂબ આભારી છું.
તો ચૂંટણીમાં સુંદર અને સરસ રાધનપુર બનાવવાની વાત હતી, શું કેવું કામ કર્યું?
નરેન્દ્રભાઈ મોદીના સપનાનું રાધનપુર બનાવવાનું છે, સુંદર અને સરળ, સારું એમ, જ્યાં ક્યાંય ગંદકી ના હોય અને સારામાં સારું રાધનપુર બનાવવાનું છે કે લવિંગજીભાઈ જ્યારે બહાર નીકળે અમારા એમએલએ સાહેબ, તો કે કયું રાધનપુર? તો કે લવિંગજીભાઈનું રાધનપુર. એવું અમારે સુંદર રાધનપુર બનાવવાનું છે, દેવજીભાઈ સાહેબનું સપનાનું રાધનપુર, બરાબર.
બોડી બની પ્રમુખ, ઉપપ્રમુખ અને અન્ય હોદ્દેદારોની વરણી, શું કહેવા માંગો?
બસ, ખૂબ આજે આનંદ ઉત્સાહની આજ ઉજવણી થઈ રહી છે. અમારા ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે જે ખરેખર રાધનપુર નગરપાલિકાના પ્રમુખ તરીકે બેન શ્રી ભાવનાબેન વિક્રમભાઈ અને ઉપપ્રમુખ તરીકે હરેશભાઈ ની વરણી કરી છે અને કારોબારી સભ્ય તરીકે ડોક્ટર દેવજીભાઈને નિમણૂક આપી છે. મને વિશ્વાસ છે કે હવે રાધનપુરનો 100એ 100% વિકાસ થશે અને જે અમારું સપનું હતું, નરેન્દ્ર મોદી અને અમારા મુખ્યમંત્રી આદરણીય મુગ્ધુને મક્કમ ભૂપેન્દ્ર પટેલ સાહેબનો વાત હતી કે રાધનપુરને રૂડું, રંગીલું, રૂપાળું બનાવવાની વાત હતી. અમે બધા સાથે મળીને એ 25 સભ્યો, પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી સભ્યો સાથે મળીને જે રાધનપુરનો વિકાસ થવાનો છે એની આજથી શરૂઆત થઈ ચૂકી છે. જે વિકાસના કામ છે, રોડ, રસ્તા, પાણી, સફાઈની વાત છે, એને અમે પ્રાયોરિટી આપીને રાધનપુરને રંગીલું રાધનપુર બનાવશું. અસ્તુ.
તમે 11 વચનો આપ્યા હતા રાધનપુર, તળાવ બનાવવાની વાત હતી, બીજા પર પાણી, ગટર, કેવા?
એ તળાવ બનાવવાની વાત હતી, એ ગટરની વાત હતી કે ઘર ઘર નળની વાત હતી, એ બધા કામ થવાના છે. આપને ખ્યાલ છે કે ગટરનું કામ પૂરજોરથી ચાલી રહ્યું છે. 41 કરોડનું એ નર્મદાથી પાણી લાવવાનું પણ કામ ચાલુ છે, મંજૂર થઈ ગયા છે. અને એના સિવાયના જે આ તળાવને રિવરફ્રન્ટની જેમ સુંદર બનાવવાની વાત હોય, આ બધા કામો થવાના છે 100%. અસ્તુ.